Dhari માં ડિમોલિશનની કામગીરી અંતર્ગત ગોંદ્રાનું નિકંદન કાઢી નાખવામાં આવતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. Dhari વહીવટી તંત્ર દ્વારા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવેલી હતી, જે કામગીરી ખરેખર સરાહનીય રહેલી હતી, પરંતુ મૂંગા પશુઓ માટે લોકફાળો કરી બનાવેલા ગાયનો ગોંદરો તોડી નાખવામાં આવેલો હતો. ગાયો માટે એક જ આશરો હતો અને તે ગોંદરાનો છાંયો મેળવવા માટે મૂંગા પશુઓ વલખા મારી રહ્યા છે. ગોંદરાની આજુબાજુ આવેલા વડલાનું વૃક્ષને પણ ઉખાડી નાખવામાં આવતા ગાયો છાયારહિત થઈ ગયેલી છે. રાહદારીઓને આ બાબતે નજરે પડી રહ્યું છે. ગામ લોકો તંત્ર પાસે લાચાર છે. તેવા સમયે હવે વહીવટી તંત્ર આ બાબતે અશોભનીય કામગીરી છોડી અને યોગ્ય કામગીરી કરે તેવી લોકો માંગ કરી રહ્યા છે.